Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. હું બી એકદમ મજામાં છું. સો ગાઈઝ, જુઓ, અત્યારે વાગ્યા છે સવારના 5:30 ને હું આવી ગઈ છું સલૂન, કેમ કે આજે છે મારું pre wedding shooting. Hi Nirali, good morning. બે નિંદરમાં છે. Good morning. સો બસ ગાઈઝ, આપણે સરસ મજાના રેડી થઈ જઈએ, પછી આપણે નીલ આવે લેવા છે. સો ચલો ગાઈઝ, કન્ટિન્યુ રહેજો, મળીએ આપણે રેડી થઈને. ગાઈઝ, જો હું થઈ ગઈ છું ready. You can see my sari. હમણાં પડી જતું હું યાર, આ બીજી વાર રહી ગઈ પડતા પડતા. અહીંયા જો અંકિતાને માઇનર એવું ટચઅપ થાય છે, because એમને મેકઅપ કરવો નહીં ગમતો. સો હવે નીલ આવે એટલે આપણે જશું. બાય the way guys, હું કેવી લાગુ છે કમેન્ટમાં કહેજો. સો મળીએ આપણે. સો ફાઇનલી ગાઈઝ, નીલ આવી ગયા છે. એક કલાકનું મોડું કરી દીધું છે. જવાનું હતું અમારે એક્ઝેક્ટ 6 વાગે ને અત્યારે વાગ્યા છે જુઓ 7:55 થઈ છે. ફક્ત ને ફક્ત આ માણસ માટે. હર વખતે લેટ લેટ લેટ. તો ચલો ગાઈઝ, હવે જલ્દીથી આપણે લોકેશન પર પહોંચીએ. તો આપણે અહીંયા શૂટ કરવાનું છે એકદમ
અહીંયા ક્યાં ઉભા રાખ્યા 10 મિનિટ કે ભાઈ કે મોડું થાય, મોડું થાય.
તો હવે આમ જો ગાઈઝ, ઘડિયાળ ઇગ્નોર કરો થોડુંક. કેવી મસ્ત ઘડિયાળ છે.
ચાલુ નથી.
થોડી ઘણી તો રાહ જોવી પડે ને. આવે જ છે, આવે જ છે ગાઈસ. પછી આપણે આપણું શૂટ કન્ટિન્યુ કરીએ.
એમ એમ જ, એમ જ. ના ના ના, બાજુ.
જીવનમાં કોઈ દિવસ ન્યૂઝપેપર નહીં વાંચ્યું હોય, અત્યારે શૂટ માટે કેવું વાંચે છે? શું છે આજના ન્યૂઝમાં?
વિશે જાણવું હોય તો પોતાની
નીલ બાબાને મળો.
પોતાની રાશિ કમેન્ટ કરો, હું જાણી આપું.
હે ને? જડીભાઈ આવી ગયા છે. હેલો જડીભાઈ, good morning.
Good morning.
સો અત્યારે નારિયેળ પાણીનો શૂટ થાય છે, એ બાને પીવાનું થઈ જાય છે શૂટ બાને. અંકિતા બિચાકડી આજ થાકી જવાની છે. સો આપણે હવે નારિયેળ પાણી પી લઈએ શૂટ ના બાને ગાઈસ. બાને ગાઈસ, જો નીલે મને સેકન્ડ ટાઈમ રોઝ આપ્યું છે, ખાલી શૂટ માટે જ આપ્યું છે. હે, અમારું અહીંયાનું જે શૂટ હતું એ ફિનિશ થઈ ગયું છે ને હવે અમે લોકો જઈએ છીએ દિવાન, સોરી, કેવું, વિલિંગ્ટન ડેમ, બરાબર. સો નીલ, કેવું રહ્યું તમારું અહીંયાનું શૂટ?
નહીં, ન્યારી. બહુ જ મસ્ત લોકેશન બધું.
ને? અત્યારે અમે લોકો જો દામોકુંડ આવી ગયા છે શૂટ કરવા. અહીંયા ચાલે છે સેકન્ડ શૂટ. આમાં બે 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 કરવા પડશે, બે બે લીટા. એક એક નીચે કરી નાખો કા કે એક ઉપર. ફાઇનલ લુક ગાઈસ, તમને હમણાં બતાવીએ અમે. અત્યારે અમે દામોકુંડ શૂટ કરી રહ્યા છીએ. એટલે બહુ ટ્રાફિક હતી એટલે થોડાક બેક સાઈડ.
રેડી?
યસ.
ચાલો, 3, 2, 1 and start.
Full practice ચાલી રહી છે ગાઈસ, જો એક બે.
ભવિષ્ય છે મારું ભવિષ્ય.
ભવિષ્ય નથી હવે. અંકિત, આના ઉપર તારે કઈ બોલવું છે? સો ગાઈસ, દામોકુંડ છે ને, બહુ જ ટ્રાફિક હતું ને, તો મને તો નહીં પણ નીલને બહુ અનકમ્ફર્ટેબલ થતું હતું. હું તો ટેવાઈ ગઈ છું બધા પબ્લિક વચ્ચે શૂટ કરવામાં. સો હવે અમે લોકો જઈએ છે લાલ ધોરી. લાલ ધોરી જોયું કે મગર છે?
તારા જેવી.
મારા જેવી નહીં, હું તો માસૂમ છોકરી છું. સો ગાઈસ, ચલો લાલ ધોરી. ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છે આ વિશાળ જંગલની અંદર. જોજો, ગાય દોડતી આવે લઈ લઈની ઠેબે. મહંત કેમ છુપાઈ ગયા હે? એટલે અહીંયા ગાઈસ બહુ બધું આપણે ચાલવાનું છે, તો ધીમે ધીમે જો જઈએ છીએ. પ્રીવેડિંગ જેટલું જેટલું જોવામાં ગમે ને એટલી મહેનત તો થોડીક એક્સ્ટ્રા જ વધી જાય, નહીં મહંત?
Pre-wedding shoot કરવું છે ને, ચાલો. નિરાતે.
જો ગાઈસ, સામે મગર છે, you can see. અને આ બહુ મોટા મગરા છે બધા. હે?
કેવું બચ્ચું છે જો આવડે.
એ દેખાય છે, આઈ રહ્યું.
3x
3x માં જ છે. ગાઈસ, જો અમે આ બ્યુટીફુલ લોકેશન પર અત્યારે આવ્યા છે લાલ ઢોરીના. મસ્ત વ્યૂ છે, ગ્રીનરી ગ્રીનરી.
બોલ હોય ને.
સો ગાઈસ, આ અમારું સેકન્ડ લુક છે. કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો. ગાઈઝ, અમારું આ ગેટઅપમાં જે શૂટ હતું એ ફિનિશ થઈ ગયું છે. હવે આવશે lunch break, then third shoot.
ગમે એ.
So guys, હવે અમારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે, પણ બધું નથી ગયું, વચ્ચે બ્રેક આવ્યું છે, લંચ બ્રેક. સો અમે લોકો આવ્યા છીએ ગુજરાતી જમવા. હેલો, ચલો ગાઈઝ જમવા. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે વાઘેશ્વરી માના મંદિરે શૂટ કરવા માટે. હેલો.
कैसा लग रहा है?
મસ્ત.
मैं તો છું જ.
Hello bro. તો ચલો ગાઈઝ, આપણે શૂટ કરીએ અહીંયા.
ચાલો, સ્ટાર્ટ, આવી જાઓ.
સો ગાઈઝ, આપણું અહીંયાનું શૂટ ફાઇનલી પૂરું થઈ ગયું છે. સો હવે અમે લોકો નીકળવાના છે બાબા. સો આજનું આ શૂટ ડે ફિનિશ થઈ ગયો છે અને બહુ થાકી ગયા છે. સો ગાઈઝ, તમને જો મારો આ બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો એન્ડ હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. લોટ્સ ઓફ લવ. બહુ જલ્દી મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.